મળી રહ્યા છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ ખેડૂતોની વહારે આવ્યા છે. રાજ્યમાં માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને ગીર સોમનાથના કોડીનારમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા, જ્યાં ખેડૂતો સાથે તેમણે વાતચીત કરી હતી. અસરગ્રસ્ત ખેતરોની તેમણે મુલાકાત લીધી. કોડીનારના કડવાસણ ગામની મુલાકાતે પહોંચ્યા સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ખેડૂતો સાથે તેમણે સંવાદ પણ કર્યો હતો, સ્થિતિની સમીક્ષા કરી હતી. મુલાકાત બાદ રાહત પેકેજ જાહેર થાય તેવી પણ સંભાવના અત્યારે વધુ પ્રબળ બની રહી છે, કારણ કે સીએમ અત્યારે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા છે. ગીર સોમનાથ અને ત્યારબાદ જુનાગઢ જિલ્લાના કેટલાક અસરગ્રસ્ત ખેતરોમાં તેઓ પહોંચવાના છે, જ્યાં મુલાકાત બાદ એક સારા રાહત પેકેજની જાહેરાત થાય તેવી ખેડૂતોને આશા છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. ચેતન, સીએમ ગીર સોમનાથના કોડીનારના ગામમાં પહોંચ્યા છે, અસરગ્રસ્ત ખેતરની મુલાકાત લીધી, ખેડૂતો સાથે સંવાદ કર્યો, શું માહિતી?
જી, વાત કરવામાં આવે તો છેલ્લા 6 દિવસથી જે ગીર વિસ્તારની અંદર જે કમોસમી વરસાદે જે ખેડૂતોની કમર તોડી છે, તે વિસ્તારની ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. સાથે પ્રદ્યુમન વાજા અને મંત્રીશ્રી હતા, તેઓએ પણ આ વિસ્તારની મુલાકાત લીધી હતી અને તમામ ખેડૂતોને હૈયાધારણા આપી છે કે સરકાર હંમેશા ખેડૂતોની સાથે છે અને સાથે જ રહેશે. ખેડૂતોને જે કમોસમી વરસાદે જે નુકસાની પહોંચાડી છે જેને લઈ અને સરકાર પણ ચિંતિત છે અને ખેડૂતોને મુખ્યમંત્રી દ્વારા જે આહવાન કરવામાં આવ્યું છે કે ખેડૂતો હંમેશા સરકારની સાથે રહે, ખેડૂતોના હિતમાં જ સરકાર જે નિર્ણય લેશે તે હંમેશા ખેડૂતોના હિત વિચારીને જે નિર્ણય લેશે તે એમાં રહેશે ખેડૂતો સાથે. અને આગામી દિવસોમાં મુખ્યમંત્રી દ્વારા એક ખેડૂતોને કહેવામાં આવ્યું છે કે હંમેશા સરકારની સાથે રહેજો, સરકાર તમારી સાથે છે.
જી ચેતન, બિલકુલ આભાર આપનો. એટલે ખેડૂતોને એવું કહેવામાં આવ્યું છે કે તમે હંમેશા સરકારની સાથે રહેજો, સપોર્ટ કરજો, સરકાર તમારી સાથે છે. એક આ પ્રકારે ખેડૂતોમાં મેસેજ પણ આપવામાં આવી રહ્યો છે.
છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે કે ત્યાંથી જોઈએ તો પાછળનું છે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે જે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું. અને સરકારને હર હંમેશ માટે કાયમ માટે ખેડૂતોની પડખે ઊભા રહેવામાં સરકાર ક્યાંય ચૂકી નથી હજુ સુધી. આવો ઘણી વખત આપણે કોઈક વિસ્તાર ઓછો હોય, આ વખતે થોડો વધારે વિસ્તાર છે, પણ આમ ઓછો વિસ્તાર ગમે ત્યારે આવી જતો હોય છે. આ બનાસકાંઠાનું હમણાં જ આપણે પેકેજ જાહેર કર્યું દિવાળી પહેલા જ, હજુ તો ત્યાં આગળ પણ એમની જે આપવાનું હતી સહાય એ લોકોની જાહેર કરીને દિવાળી વખતે જ કે દિવાળીના દિવસોમાં જ કરી દીધી. અને પછી તરત પાછું આ સાથે રહેવું પડે. આવી સંજોગોમાં નથી કહેતા આપણે કોઈના સારામાં ના ઉભા રહે કંઈ નહીં, પણ એના દુઃખની ઘડીમાં તો બધા એક થઈને ઉભા જ રહેવું જોઈએ જોડે. એટલે બધા જોડે રહેવાનું, બધા એક થઈને રહેવાનું, કોઈ કોઈની હામ હામે, બાકી તો બધા એનું ચાલુ જ રહે, કોઈકને આમ બોલો કોઈક આમ બોલો એવું નહીં, બધા એક સરખું એક અવાજથી બધા સાથે આમાંથી બહાર નીકળીશું પાછા, ફરી પાછું એ તો આ સાયકલ છે પાછી કે આવું આવું નથી રહેવાનું, ફરી પાછું. અને વધારેમાં વધારે જો કોઈ જાણતું હોય તો એ ખેડૂત જાણતું હોય કે ભાઈ આ ફરી પાછું આપણે કંઈક ઉગાડીશું, ફરી પાછું લીલા લહેર થાય એવું આપણે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ. તો આવું સારું થશે બધાનું આપણું. અને સરકાર તરીકે ફરીથી હું કહું છું કે સરકાર તમારી સાથે, તમારી જે પરિસ્થિતિ સર્જાઈ છે એમાં તમારી સાથે ઊભા રહી અને સારો નિર્ણય કરશે.
એટલે સીએમએ ખૂબ સૂચક નિવેદન આપ્યું છે. આજ મુદ્દે નિકુંજ મારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પોતે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા છે. સીએમએ એક સૂચક નિવેદન આપ્યું કે તમે અમારી સાથે રહો, સરકારનો સાથ આપો, સરકાર તમારી સાથે જ છે.
બેઠો કરવા માટે તમામ એ પ્રયાસ કરવાની દિશામાં છે અને તેને જ લઈને રાજ્ય સરકાર દ્વારા છેલ્લા 2 થી 3 દિવસથી ગાંધીનગરની અંદર અલગ અલગ બેઠકો જે છે તે સંબંધિત કૃષિ વિભાગ અને સાથે મહેસૂલ વિભાગ, નાણાં વિભાગને રાખીને યોજવામાં આવી રહી છે. અને આજે તો ખુદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અસરગ્રસ્ત વિસ્તારો જે છે કે જ્યાં કમોસમી વરસાદના કારણે ભારે નુકસાની થઈ છે તેવા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના ગામડાઓની મુલાકાતે ગયા છે. ખેડૂતો સાથે પણ તેમને વાર્તાલાપ કર્યો છે. જે કમોસમી વરસાદના કારણે કૃષિ પાકોને નુકસાની થઈ છે તેનું પણ તેઓ સ્થળ નિરીક્ષણ કરવાના છે. તો આ જ રીતે કૃષિ મંત્રી અને કૃષિ રાજ્યમંત્રીને આજે દક્ષિણ ગુજરાત મોકલવામાં આવ્યા છે. જીતુ વાઘાણી કૃષિ મંત્રી આજે દક્ષિણ ગુજરાત ગયા છે અને દક્ષિણ ગુજરાતના સુરત સહિતના જિલ્લાઓમાં પણ જે કમોસમી વરસાદ હતો અને ત્યાં જે નુકસાની થઈ છે તેની સમીક્ષા કરવામાં આવશે. આવતીકાલે માહિતી મળી રહી છે કે આ સમીક્ષા રિપોર્ટ બાદ કૃષિ વિભાગની એક મહત્વની બેઠક મળશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં, જેની અંદર આખરી રૂપરેખા કયા પ્રકારની હશે આ કૃષિ રાહત પેકેજ જાહેર કરવાને લઈને તેને લઈને ચર્ચા થશે અને સંભવત રીતે આવતીકાલ અથવા તો પછી બુધવારની કેબિનેટ બેઠક મળ્યા બાદ કેબિનેટ બેઠકની અંદર આ રાહત પેકેજની બાબતને બહાલી આપવામાં આવશે અને કેબિનેટ બેઠક બાદ તેની વિધિવત રીતે જાહેરાત કરવામાં આવે તેવી એક શક્યતા જોવાઈ રહી છે. એ સ્પષ્ટ છે કે રાજ્ય સરકાર મોટું મન રાખીને આ નુકસાની અંગે સહાય જે છે તે જાહેર કરવા જઈ રહી છે.
એનડીઆરએફ એસડીઆરએફના ધોરણોથી ઉપર ઉઠીને રાહત રાજ્ય સરકાર પણ પોતાના રાહત કોષમાંથી વધારાના નાણાં આ કૃષિ પેકેજની અંદર ફાળવશે અને ખેડૂતોને બેઠો કરવા, પગભર કરવા માટેના તમામ એ પ્રયાસો કરાશે. કારણ કે જે પ્રકારે ચોમાસું પાક તૈયાર થઈ ચૂક્યો હતો, ખેડૂતો માર્કેટની અંદર વેચવા જાય તે પ્રકારની સ્થિતિ હતી ને ત્યારે આ પ્રકારે કમોસમી વરસાદના કારણે નુકસાની થઈ છે. હવે પછીના રવિ પાકનું પણ વાવેતર થવાનું છે, ત્યારે ખેડૂતો પાસે આર્થિક ભંડોળ રહે, એક પ્રકારે નુકસાની થઈ છે તે નુકસાનીમાંથી ખેડૂત બહાર આવે અને સાથે રવિ પાકનું વાવેતર કરી શકે તે પ્રકારનો પણ સક્ષમ બની શકે તે દિશાની અંદર રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ તબક્કા વાઇઝ વિચારણા જે છે તે થઈ રહી છે. એક વિચારણા રાહત પેકેજ જાહેર કરવાને લઈને થઈ રહી છે, એક વિચારણા જે તેમને
જી નિકુંજ, બિલકુલ આભાર આપનો. એટલે સરકાર અત્યારે વિચારણા કરી રહી છે કે જે નિયમો છે, ધારા ધોરણો છે, તેનાથી પણ ઉપર ઉઠીને ખેડૂતોને આ વખતે સહાય કરવામાં આવે. ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. લગભગ કેટલાક ખેડૂતોને 85%થી લઈને 100% જેટલું પાક નુકસાન આવ્યું છે, ત્યારે સરકાર એ દિશામાં વિચાર કરી રહી છે કે મન મૂકીને ખેડૂતને સહાય કરવામાં આવે.